નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે આગામી સમયમાં વિદ્યા સહાયક એટલે કે ધોરણ 1થી 8માં કાયમી શિક્ષકોની ભરતી જે 2024માં આવનાર છે, એના માટે તમામ જિલ્લાઓની ખાલી જગ્યાઓની PDF અત્યારે મિત્રો વેબસાઇટ ઉપર ઉપલબ્ધ કરી દેવામાં આવી છે. એટલે કે તમે તમારા જિલ્લાની PDF સીધે સીધી ડાઉનલોડ કરી શકશો અને સાથે સાથે જે નગરપાલિકા હેઠળની જે શાળાઓ આવે છે એ શાળાઓની પણ PDF download કરી શકશો. એ પછી તમે PDF download કર્યા પછી એમાં તમે અહીંયા જોઈ શકો છો, જે પ્રાથમિક એટલે કે ધોરણ 1થી 5ની ખાલી જગ્યાઓ કેટલી છે, એના પછી 6થી 8માં ગણિત વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન એની ખાલી જગ્યાઓ કેટલી છે અને કેટલા શિક્ષકો અત્યારે કાર્યરત છે એની સંપૂર્ણ વિગતો તમે મેળવી શકશો આ પીડીએફમાં. તો PDF download કેવી રીતે કરવી અને કઈ વેબસાઇટ ઉપરથી તમને મળી જશે જેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો ફટાફટ, એટલે નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. અને જો કોઈ મિત્રોએ ખાસ સીધે સીધી PDF મેળવવી હોય તો એના માટે ખાસ આપણે ટેલિગ્રામની ચેનલ છે, એની અંદર હું તમામ PDF download કરીને અત્યારે જ મૂકી દેવાનો છું, તો તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકશો. અન્યથા તમારે સૌથી પહેલાં ગૂગલ ઓપન કરવાનું છે અને એની અંદર DPE Gujarat એવું તમે સર્ચ કરશો એટલે અહીંયા જોઈ શકો છો જે આ સીધે સીધી તમને પ્રાઇમરી એજ્યુકેશનની જે વેબસાઇટ છે એ તમને જોવા મળશે. તે વેબસાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે. એ વેબસાઇટ ઉપર ક્લિક કરશો, આ જે પ્રાથમિક શિક્ષણ સંઘની ઓફિશિયલ વેબસાઇટ છે અને પ્રાથમિકની સંપૂર્ણ અપડેટ તમને આ વેબસાઇટ ઉપર જોવા મળશે. તો મિત્રો, આ જે વેબસાઇટ છે એ મિત્રો ઓપન થઈ ગઈ છે અને આ વેબસાઇટ જોઈ શકો છો, ટીચર ટ્રાન્સફર માટેનું જે પોર્ટલ છે, એટલે કે જે શિક્ષકોની બદલી અત્યારે ચાલી રહી છે એના માટેનું આ પોર્ટલ છે, જેની અંદર તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા ઇમ્પોર્ટન્ટ લિંક્સનો ઓપ્શન છે, જેમાં અહીંયા ડીપીઓ લોગિન છે, એના પછી ઓનલાઈન બદલી માટેની સૂચના છે, ટીચર ટ્રાન્સફર એપ્લિકેશન એટલે કે ફોર્મ ભરવાનું છે અને નીચે સ્કૂલ વાઇઝ વેકેન્સીનું છેલ્લું ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હા, તો જેવું તમે ક્લિક કરશો એટલે જોઈ શકો છો અહીંયા અમદાવાદ, અમદાવાદ કોર્પોરેશન, અમરેલી, અમરેલી નગરપાલિકા, આણંદ, આણંદ નગરપાલિકા, પછી અંજાર નગરપાલિકા, અંકલેશ્વર નગરપાલિકા, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભરૂચ નગરપાલિકા, ભાવનગર, ભાવનગર કોર્પોરેશન, બોટાદ, બોટાદ નગરપાલિકા, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દ્વારકા, એના પછી ગાંધીનગર, ગાંધીનગર કોર્પોરેશન, ગીર સોમનાથ, જામનગર, જામનગર કોર્પોરેશન, જેતપુર નગરપાલિકા, જુનાગઢ, ખેડા, કચ્છ, મહીસાગર, મહુવા નગરપાલિકા, મહેસાણા, મોરબી, નડિયાદ નગરપાલિકા, નર્મદા, નવસારી, નવસારી નગરપાલિકા, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, રાજકોટ કોર્પોરેશન, સાબરકાંઠા, સિદ્ધપુર નગરપાલિકા, સુરત, સુરત કોર્પોરેશન, સુરેન્દ્રનગર, તાપી, ઊંઝા નગરપાલિકા, ઉપલેટા નગરપાલિકા, વડોદરા કોર્પોરેશન, વડોદરા અને વલસાડ. આમ તમને 53 PDF અહીંયા ઉપલબ્ધ છે. જેવું તમે ડાઉનલોડની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે જે PDF છે એ તમારી સામે ઓપન થઈ શકશે. તો આપણે એક PDF open કરીએ તો દાખલા તરીકે 10મા નંબરમાં જોઈ શકો છો બનાસકાંઠા છે, એની સામે ડાઉનલોડનો ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરીશું. તો જેવું તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે જે PDF છે એ ડાઉનલોડ થઈને સીધે સીધી ઓપન થઈ જશે. જોઈ શકો છો અહીંયા સ્કૂલ વેકેન્સી રિપોર્ટ 2024 અને અહીંયા જોઈ શકો છો જે ખાલી જગ્યાઓની વિગતો તમને સંપૂર્ણ રીતે શાળા વાઇઝ દર્શાય છે. તમે ચેક કરી શકો છો કે તમારી શાળામાં કેટલી જગ્યાઓ છે અને આવનારી વિદ્યા સહાયકમાં આ જે અત્યારે મિત્રો ખાલી જગ્યાઓ છે એ ખાસ તમને કહું તો જે બદલી છે એમના માટે મૂકી છે, એટલે વિદ્યા સહાયકની ભરતી આવશે એટલે બદલી થયા પછી અપડેટ થયેલી જગ્યાઓ પણ આ વેબસાઇટ પર ફરી મૂકવામાં પણ આવશે. હા, એના માટેની વેબસાઇટ છે જે બીજી છે મિત્રો. આ જે માત્ર ને માત્ર બદલી માટેનું પોર્ટલ છે અને કાયમી શિક્ષકોની ભરતી માટેનું જે પોર્ટલ છે એની પણ આગામી સમયમાં વાત કરીશું. અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે કાયમી ભરતી આવશે ત્યારે પણ તમને અપડેટ મળતી રહેશે અને આ રીતે ખાલી જગ્યાઓની માહિતી અત્યારે તમે મેળવી શકશો. તો ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel DR Gujarati for more update. Thank you.